સારો ખર્ચો ઘણો કર્યો હ, પણ છોકરાને કોઈ સારું થતું નહીં. શું કરવું સારું હ? તો આવું દુઃખ વેટાણું હ.
લે કંથાઈ ચેમ ઓમ બેઠા હો? લે કંથાઈ ચેમ ઓમ બેઠા હો?
અલ્યા આવો આવો મેહુલજી આવો. હાય આવો.
ચમ નિરાશ બેઠા હો?
શું કરવું હારું? આ દુઃખ એવું વેટાણું હ, છોકરું ઊભું થતું નહીં મોચામાંથી, અને કે તાવ આવ્યો હોય ને પેટમાં દુખે હ ને ઘણા દવાખાને લઈ ગયો પણ કોઈ ઠેપ ઠાપ ફેર પડતો નહીં.
તે
પૈસા બધા પાણીની જેમ વપરાય મારો તો.
પણ હારા ડોક્ટર ને હતા બધું ને?
ડૉક્ટરે આપણે ગુંજેર મુકામ તોય લઈ ગયો, પાટણ લઈ ગયો, ચોણામાં લઈ ગયો, પણ કોઈ ફેર પડતો નહીં.
તો ભુવાજી જોડે જોવરાવો.
ભૂવો એક આવ્યો તો યાર પેલા જોરુભા રહ્યા ને લઈને આવ્યા હતા ઠંડ ભૂવો, તે માર તો રૂપિયા બે હજારની પથ્થર ઠોકાઈ ગઈ.
તે એ તો બધા ભુવા જુઠ્ઠા છે. મારા જોડે એક ભુવો છે, હેડો બતાવું.
પણ હવે પૈસા લઈ ભૂવો પણ આપણને વિશ્વાસ આવતો નહીં, કારણ કે બે હજાર
ના ના ના, આ ભુવોજી એક રૂપિયો નહીં લેતા. હેડો તમે તાર.
ક્યાં ગોમના છે?
એ શ્રી હેડો.
કશું વાંધો નહીં, હેડો જઈએ ત્યાં. હવે પૈસા ના લે તો જઈએ, કારણ કે આપણે હવે બે હજાર તો પેલો ભૂવો જોરુભા લઈને આવ્યા હતા ને, ઠગ કરી ગયો બે હજાર આપણા.
હા, છોકરાને લઈ લો હેડો. ના ના, આ તો ભુવોજી છોકરા પૈસા નહીં લેતા.
હા તો બરોબર, હવે પૈસા ઘરમાં ફૂંચી ખાવાય નહીં કોઈ.
ના ના, નહીં લેતા પૈસા. હેડો લઈ લ્યો છોકરા.
હા હેડો, લે લો છોકરા, ઉભો છોકરા.
લ્યો હેડો.
હા હેડો.
હું ના હોય તો ભુવાજીને ફોન કરું
હા કશો કરો, ફોન કરો.
હો.
હા કરો. લે છોકરા.
આ કાકા ભુવા ચેટલા રહ્યા, પેટમાં બળી જાય હ,
એટલે શું કહે છોકરા,
પેટમાં બળી જાય હ.
હજુ મટ્યું નહીં, ફેર નહીં પડ્યો?
ના.
એટલે હારું જબરી કરી હ. ભુવા કેટલી વાર હવે? આ મેહુલજીને ફોન કરવો પડશે. હેલો, એટલે મેહુલજી કેટલા છો? અલ્યા પણ આમાં છોકરાના પેટમાં દુખે છે ને હવે તમે શીખ કેટલા છો? ભુવાજી આવી જાય એમ તમારા ઘેર બેઠા આવી? કશું વાંધો નહીં, મેં એકન તમારા ઘેર જ આવીએ તાર બસ. હા હેડ છોકરા, મેહુલજીને ઘેર બેઠા આવી, ભુવાજી આવી ગયા.
હેડો.
ઈકન બેસીએ આપણે, ઈકન જઈને દોણા પાટ ને બધું ચાલવાનું.
એટલે ભુવાજી ગમે તે કરો પણ દુઃખ મટાડવાનું છે
હા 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 એકી ઝાટકે મટાડી દઈએ હો.
હો.
હા,
ગમે કરો. કંથાજી ભુવાજી તો બહુ બોલાયા પણ કોઈ ઠા નહીં પડતો હવે.
ના ના, આપણે હાલ જ એનું દુઃખ કાઢી નાખીએ.
એટલે આ ગમે એ કરીને દુઃખ મટાડવાનું છે કંથાજીનું હો.
હા હા, મટાડી દઈએ હો.
લો એટલે આ ઉભો છોકરા, ફોન આવ્યો કોકનો. હેલો, બોલો બોલો મેહુલજી. ભુવોજી એમ કે તમારે અમારે ઘેર બેઠક કરવી પડશે એમ? કશો વાંધો નહીં, તો અમે પાછા વળીએ ત્યાં અમારે ઘેર બેઠક કરીએ. ના ના વાંધો નહીં, તો તમારે ઘેર આવો સીધા ભુવાજીને લઈને તમે, બરોબર? એ સારું, હેડ છોકરા, આપણે ઘેર જવું પડશે.
ભુવાજી, આપણે પેલા ના આપણે ચા પીવા બેસી રહ્યા, પેલો છોકરો બોઘા પાડે કંથાજી ઘેર.
હાલે હળો તમે ફટાફટ.
હડો
ચોક્કસ.
ભુવાજી, હડો, કંથાજી ઘર આવી ગયું આજુ.
હાલે હળો.
આવો મેહુલજી, આવો આવો.
આવો. અરે ભુવાજી, કંથાજી
જય માતાજી.
જય માતાજી ભુવાજી, આવો બેહો ભુવાજી. શું ચાલે બીજું કોઈ શાંતિ?
ભાઈ એકદમ મજા.
તમે મેહુલજી તમે બેહો, હું અમારા બીજા બે ભાઈઓ છે ને એમને બોલાવીને આવું.
અરે હા, બોલાવતા હો થોડો.
એ સારું, તમે તમે બેહો ભુવાજીને બે જણા, હું મારા બે ભાઈ છે અમારે.
હા, અમે બેઠા, તમે બોલાવતા હો.
કઈ ઘણા દાડે ઘર બાજુ આયા આજ તો.
અરે તા શું કરે, હમણાં બહાર ગયા તા, તમને લઈ જવા હતા પણ બહાર તમે આયા નહીં ચમનજી.
એટલે કઈ પોણી આવી તું ને એનું તે રાયડો પાયો.
એટલે એક હગાની વાત હતી તે એકન ગયા હતા, તે તમને લઈ જવાના હતા હંગાઈ.
એવું?
હોવે.
એટલે અમારે પોણ પોણ બહુ હતું તે આયા ના પટાઈ ને.
અને તમને તમને ખબર હે પેલા કંથાજી તો એકલા એકલા ભુવાજી બોલા આપણને કહેતા નહીં.
હોવે, ઓલે સમાચાર મને મળ્યા હતા કે બે દાડા ભુવા આવે છે, છોકરો મોદો થઈ ગયો છે, પણ આપણે કહેવા આયા નહીં કે આપણે એમ કીધા વગર જવું નહીં.
અકાજી, ઓ ચમનજી,
હવે આવો આવો કંથાજી.
હા બોલો બોલો કંથાઈ.
એટલે ભાઈ આપણા ઘેર ભુવા એમ બેઠા છે, તમારે આવવું પડશે.
આમાં ત્રણ દાડા પેલા તો ભુવા અમને તો કઈ ગણવાર્યા નહીં,
એ વખત ત્રણ દાડા પહેલાં ભુવા આવ્યા હતા, એ ભુવા કોઈ મને કોઈ મને કોઈ ભુવામાં ખબર પડતી નહીં, અને એ ભુવાએ કશું ઉપરથી હજાર રૂપિયા મારે તો લઈ ગયો અને કોઈ ઘેર સારું કર્યું નહીં. અત્યારે પેલા મેહુલજી છે ને ભુવાજી આપણા ઘેર લઈને આવીને બેઠા છે, એટલે તમે આ બે ભાઈ હળીમળી મારા હંગાત આવો તો સારું રહેશે.
બે દાડા ફરતા હતા, વહેલા આયા હોત તો કેવા.
પણ તમારી
એ બધું સાચું, પણ હવે એ બધું જૂની વાતો નાખો કૂવામાં. અત્યારે અત્યારે મારા ઘેર હડો યાર.
અત્યારે આયા ભુવાજી ઘેર હે?
હા, ભુવાજી ઘેર આવીને બેઠા છે, હું બીજો તમે બોલાવવા જ આવ્યો.
લેવા તો આવીએ તા. હવે શું કરવું ચમનજી, જવું હે?
હલો કઈ ગમે એવો આપણો ભય છે કે
લેવા તો જઈએ.
ભણો અમે આવીએ.
જો હડો મારા ઘેર હડો,
એ આઈ હો,
તમે આવો ત્યાં.
હા આઈએ હડો.
એ અમે આઈ હો. કઈ
આ ચમનજી આ હવે જ કેવા આયા હે, પેલા તો આપણે કહેતાય નતા.
હવે ત્રણ દાડા એકલા એકલા ભુવા લાઈન ઘરમાં ઘાલ્યા હતા.
લે હવે બોલશે ને, હવે બેઠા જ છે.
એ આવો ભુવાજી.
એ જય માતાજી, જય માતાજી.
જય માતાજી ભુવાજી. મેહુલજી જય માતાજી.
આ મારા ભાઈ છે બે, આ
એવું છે એમ ને?
આવો હકાબા.
મોટા ને પેલા નેના.
બેહો બેહો.
પેલા છે ચમનજી ને આ છે હકાજી.
હા તો હું કહું, હવે પાઠની તૈયારી કરો તાણ.
હા, કશો વાંધો નહીં.
કંથાજી પાટ લાવો.
હા, લાવું, હાલો જ લાવું. લો ભુવાજી.
લો ભુવાજી પાટ આવ્યો હવે ઢાળો.
છોકરાને બોલાવો તાણ, શું તકલીફ છે?
હા, હાલો જ બોલાવું, ઘરમાં બોલાવું.
બોલાવો કંથાજી, જોજો છોકરો
એટલે આવજે ભાઈ.
આયરો એ ભુવાજી છોકરો એમનો ઓના તકલીફ છે.
બે વાગે.
આજે છે એમ ને?
હોવ આપડે ભુવાજી ગમે એ કરીને કંથાજીનું દુઃખ મટાડવાનું છે.
હા હા, મટી જશે.
હા ભુવાજી, એવું કરજો.
બહુ ભુવા લાયા કંથાજી, પણ કશું ઠા નહીં પડે ભુવાજી.
એવું હે એમ ને?
ભુવામાં ને દવાખાનામાં બહુ પૈસા નાખ્યા, કોઈ ઠા પડતો નહીં.
ના ના, મટી જાય. ના ના, મટી જાય.
મેહુલજી ભુવાજી છો ને?
ભુવાજી છે આપણા બાજુના જ છે, ઓ હગા જ છે આપણા.
એવું છે? એવું
હમ
જો તણે અગરબત્તી સોંપી આવો.
લોન ચમનજી, આટલી અગરબત્તી આપણે સોંપી ને બહાર.
તમે વય દોઢ તો છે સ સ દોઢ.
સન બોલો, હું દુઃખ છે છોકરાને?
હવે દુઃખમાં ભુવાજી કોઈ ખબર પડતી નહીં, આપણો કોઈ વિષય હ નહીં એટલે આપણે કોઈ ખબર પડતી નહીં, પણ છોકરાના પેટમાં દુખાય ને તાવ આવે ને એવું બધું થાય છે.
હા,
આગળ એક ભુવાજી આવ્યા હતા, એ મારે તો હજારનું કરીને જતા રહ્યા.
એવું હોય એમ ને?
હોવે. અને તમે કોઈ પૈસા પૈસા લેતા નતા, એટલે મેહુલજી કીધું હતું કે અમારા જોડે ભુવાજી છે, કોઈ પૈસા લેતા નહીં, એક રૂપિયો કોઈનું લેતા નહીં, ખાલી જીવન દોરણ આવી દેવાના જે મનથી એમ કરીને.
ઓવા ઓવા ઓવા.
એટલે મેં કીધું એમને બોલાવી કીધું, કોઈ કહેતો આ ઘરમાં દુઃખ જતું હોય તો.
હા હા.
એટલે ભુવાજી અમે કેવું છે, કંથાજી ભુવાજી બહુ ફેવર્યા પણ જો હરખાઈ નહીં આવતી.
ઓવા. હા, બરાબર બરાબર.
એટલે મેં કંથાજીની વાત કરી, મેં કીધું મારી ભાડમાં છે એક ભુવાજી, મેં કીધું લાવીએ કંથાજી.
ઓવા.
એટલે મેહુલજી આ કંથાજી
હા તાણ હું હવે મારી માતા લાવું.
હાલો,
હાલ આવો.
માતાજી જો હાજર હાજર વાતો કરે.
હો, હાજરા હાજુર. હે કંથાજી, હું ટેડુડી માતા આવી.
હા માં,
એક વધાવો પડે તો કહી દઉં.
હા, સમા વધાવો.
હા માં.
સ સમા.
કંથાજી, તમે બહુ ભૂવા ફેવર્યા
હા માં.
સાચું માં.
સાચું માં.
પણ તોય મેળ પડતો નહીં.
સાચું માં.
અને હવે છેલ્લે મારા જોડે તમે આયા છો,
હા માં.
સાચું.
પણ આ તમારું દુઃખ મુજબ હું મટાડી ના દઉં તો મારું નામ ટેડુડી માતા નહીં.
હા.
સાચો રસ્તો બતાવજે માં.
હા
દોઢ હાલ તો માં.
હા, વેણ પડે.
સમાડી વેણ.
તો કંથાજી, હું તમને એક વાત કહું કે
હા માં. હા માં.
તમે બોકડે બેઠા હતા અને એક ભાઈથી હેડ્યો અને એના પૈસા પડી ગયા અને એ પૈસા તમે તમારા ગીધામાં ઘાલ્યા અને તમારું મન લબુ ઢબુ થયું કે આલું કે ના આલું, અને ભાઈ છેલ્લે તમે પૈસા તમારા ગીધામાં ઘાલી દીધા છે અને એ ભાઈએ એની માતાને ભળાયું છે અને એની માતા આ બધો વખો એની માતાનો છે, એટલે હું કહું એટલું તમારે કરવું પડશે,
સાચું માં. હા. સાચું. હા માં.
તૈયાર કંથાજી?
મંજૂર હે માં.
બરાબર?
હા, મંજૂર હે.
કરવા તૈયાર ને?
હા, કરવા તૈયાર.
કંથાજી, આ વાત સાચી કે ખોટી છે હારી?
હા, વાત સાચી હે ભાઈ ચમનજી.
એવું હે ભુવાજી?
હા.
બોલો.
આ હું આમાં કણ લઉં છું.
બરાબર.
આ વાત સાચી હોય ખોટી હોય? આ સાચી હોય તો મેં કણ લીધા, તમારી આ ટેટોડી માં કહી દે કે મારા હાથમાં કેટલા કણ છે, તો આ વાત સાચી સાચી ને સાચી.
હા
ખરું ખરું, પરમણ તો લેવું પડે, એમની વાત ના મોનાય નહીં.
પરમાણ તો લેવું પડે, મેં વાતના મેં માનીએ નહીં ને.
આ બાજુ બુવાજી હેડો તાન માતાન.
હા, એ એ અમારા ભાઈ કઈ સાચું, કારણ કે આપણો અમુક કોઈ ખબર પડતી નહીં.
હે મેહુલજી, આ ભાઈએ કણ લીધા છે અને હું વધાવાની માતા છું અને એકી સોટે જો આ ભાઈના હાથમાં જેટલા કણ છે એટલા કહી દઉં.
હા બોલો બુવાજી.
આ એક વધાવો આવે તો કહી દઉં.
સારું માં. નહીં માં વધાવો.
આ ફેર લ્યો. હે મેહુલજી, આ ભાઈ મારી માતાના પારખા લે છે અને આ ભાઈના હાથમાં અગિયાર કણનો વધાવો છે એવું મારી ટેડુડી માતા કે છે ભાઈ.
બોલો બુવાજી. શ્રી ચમનજી અગિયાર છે.
એ સાચું અગિયાર છે, પણ એ ટેટુડી માં આમાં પાર્ક
હે ભાઈ, માતાના પાર મોણાના પારખા હોય પણ માતાના પારખા ના હોય.
માં મેં પારખા લીધા નહીં, પણ હોળ ભુવાજી હતરમાં તમે છો તો પારખા લીધા વગર તો આ આ વાતનો કોઈ ઉકાલ આય એમ નતો.
આ આ વાત સો ટકા સાચી છે.
સાચે મોની લીધું માં.
હે કંથાજી, તમારા હવે એ ભાઈને હોય બોલાવવો પડશે અને એની માતાનો દંડ આલવો પડશે તમારે.
હા માં.
હાલ લાવશું ભાઈ ભુવાજી.
કંથાજી તો તમારે એ મોણાને બોલાવવો પડશે. બોલાવો
એ મોણા હોય ને હાજર તો હાલ તો નહીં. નટુજી તો બહાર ગયા છે લગભગ, ગામમાં તો દેખાતા નહીં.
તો તમારે એ મોણા તો જોવો હોય.
નટુજીને હવે આપણે બોલાવી દઈએ, ફોન કરીને આવી જાય તો.
હા બોલાવો, ફોન કરો.
જો કંથાજી, આપણો કોઈને ફોન કરાય નહીં.
હા. હમ
અને હવે ભૂલ તમારી છે એટલે તમારી ભાઈને જાતે જઈને બોલાઈ આવો. જેમ કે એ ભાઈ પાછો આવ્યો હતો કે તમને પૈસા જડ્યા હોય તો મને આલ દો, એટલે તમે આલ્યા નતા, એટલે હવે તમે એને જાતે જઈને ઓય બોલાઈ આવો.
હમ હમ
કંથાજી વાત સાચી ભુવાજીની.
સાચું
કોક આપણો
હા, તો હું બોલી આવું.
સાચું લઈ આવો.
હતો એટલે બોલાવા આપણે જવું પડે.
તો નટુજી ઘેર જઈને બોલી આવું એ કશો વાંધો નહીં, હું હાલ જ આવું, તમે બેહો, નટુજી લઈને આવું.
હા જઈએ આવો, બોલાવી આવો.
ભુવાજી આપણે થોડું.
એટલે આ નટુજી કેટલા હશી હવે? રાતનો એક વાગ્યો, નટુજીને ગોતી ગોતીને થાય છે પણ નટુજી તો મળતા નહીં. એટલે આ નટુજી સાપડે જવા દઈએ ને, હસી સાપડે જશી લગભગ તો. એટલે આ નટુજી,
હા બોલો બોલો કંથાજી.
શું છે, શાંતિ?
કોઈ શાંતિ નહીં, હમણાંથી તો બહુ વખો.
હવે એક વાત તમને કહેવી મારે.
બોલો ને.
હવે મારાથી ભૂલ તો થઈ ગઈ યાર.
જેવી
આજથી થોડા દિવસ પહેલાં ખબર તમે પેલા બોકડે બેઠા હતા આપણે ભેગા સુખોજીને ત્રણ જણા, તાણે તમે ગજવામાંથી મોબાઈલ કાઢ્યો ને એટલે તમારે કોઈક બે હજાર રૂપિયા પડી ગયા હતા.
હોવે હોવે. હા હા, પડી ગયા હતા. મારા તો અટાણું લાવવાનું હતું ને ભેંસનો એટલો પગાર થયો દૂધનો, તે સવારે જવાનું હતું અટાણું લેવા.
હા, તે એના પૈસા તમે મને જડ્યા હતા, પણ તમે મને કહેવા આવ્યા હતા, હું મોન્યો નહોતો. મેં ગીજામાં ખાલી દીધા, મેં ઘેર અટાણું ને બધું લાવી દીધું હતું.
હા
પણ તમે કોઈ માતાજીને કોઈ ભળાયું હતું?
હવે હું તો મારા માતાને ભણાવ્યું હતું.
તો એ ભુવોજી અમારા ઘેર આવીને બેઠા નહીં, તમારું પકડાય કે બે હજાર રૂપિયાનો જે માતા ફૂલને ફૂલની પોખડી કે તમારે હાલવું પડશે. એટલે હું એ બધું કબૂલ્યું છે ને હું તમને ભુવાજીએ મને બોલાવવા મોકલ્યા ને એટલે હું તમને મારા ઘેર બોલાવવા આવ્યો છું.
હા એ તો બરોબર છે કંથાજી, પણ મારી માતા ઈ કણ બોલે, મારી માતા એ સાબિત થાય તો હું મોનું.
તમે હા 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 તમારે અમે અમે બધું નક્કી કરી નાખ્યું હોય.
ના પણ હું જોઉં ને, હું મારા નજરની હોમે જોઉં તો હું મોનું ને.
કશું વાંધો નહીં, ચડો ભુવાજી કહી તમે ભુવાજીને કહેજો જે હોય. મને આમાં કોઈ ખબર પડતી નહીં પણ ભુવો હમ એ તો કશું વાંધો નહીં, હું તૈયાર છું.
બરોબર, મારી મા મારી માતા જે કહે તમારે આલવું પડશે. મારી માતા હશે તો તમારે આલવું પડશે, બરોબર?
દુઃખ જાતું હોય હું તૈયાર છું ભાઈ.
નકર મારી વાત તો જબરજસ્ત કકડી હતી.
કશું વાંધો નહીં, હડો તમારા ઘેર હડો તમે. ભુવાજી બેઠા જ છે, તાર પતી જાય જે વાત ફેસલો થઈ જાય. આવી ગયો મારા ઘરે આવી ગયું, ભુવાજીને બેઠા.
બેહો નટુજી.
હા
ના આવો નટુજી.
આવો નટુજી.
હોવે.
ઓ નટુજી તમે
હા મેહુલજી, હા
આવો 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 આવો,
બુવાજી મજામાં?
જય માતાજી.
જય માતાજી.
ભુવાજી આ એ નટુજી.
એવું હોય એમ ને?
અરે ભુવાજી નટુજી આયા.
બોલો બુવાજી, એવું વાત હતી?
હવે તમારી માતા ઓયાના ઘેર કંથાજીના ઘેર બોલે છે એટલે મેં તમને ઓય બોલાયા છે, બરાબર?
હા બરોબર.
એને છોકરો બોકરો મોદો પડ્યો અને બધું નુકસાન આવ્યું હોય એટલે એને હવે ખાસા ભૂવા ફેર્યા, પણ હવે છેલ્લે હું આવ્યો છું એટલે આરી વાત છે કે તમારી માતા મારા ઘેર બોલે
હમ
એટલે
છે
હા,
નટુજી તમારે કોઈ ભુવાજીને કહેવું હોય તો કહો.
પણ હું એમને એમ તો ના માનો ને મેહુલજી.
હા તે કહો ભુવાજી.
નાખજો દોઢ.
ભુવાજી નહીં દોઢ
નહીં
ઉભા રહો એકદમ પાઠ આવવાનું નાખો ફેર. સ સ ભુવાજી દોઢ સ
સન? બોલો
ઈમે ના માનું.
તાણા
નાખો અડીની કલમ,
નાખો ભુવાજી.
નાખો અડીની કલમ.
સ ભુવાજી
સન બોલો તાણા.
હડીની કલમ સ.
પછી ચેવી ને માતા મારી હોય પહોંચી હતી.
એટલે જે તમારા પૈસા ખોવાઈ ગયા હતા, બરાબર?
હા
એટલે એ પૈસા જડ્યા હતા કંથાજી, અને તમે ફેર પૂછવા આયા કે કંથાજી તમને પૈસા જડ્યા હોય તો હજી આ દેજો, નકર હું મારી માતાને ભળાવું છું.
હમ હમ હા,
તમે જ્યાં તા પૂછવા?
એટલે એટલે કંથાજીએ તમને ના પાડી કે ના પાડી હતી ને, એટલે કે મારા જોડે પૈસા નહીં અને તમે તમારા માતાના કગરી, એટલે તમારી માતા આવીને ઘેર પહોંચી છે.
આ પૂછવા ગયો તો એ વખતે મને ના પાડી હતી. હા હા
અને હવે તમારી માતા અગિયાર હજાર ને અગિયાર રૂપિયા દંડ માગે છે. હવે નટુજી, હવે જે મેં દંડ નક્કી કર્યો હોય એ દંડ તમારી માતાને ગમતો હોય તો હું એક દોઢ નાખું અને
હા બોલો બુવાજી. હા હમ
હા નટુજી
પડતો દોઢ આવે.
બોલો બુવાજી.
મેં જે દંડ નક્કી કર્યો હોય એ તમારી માતાને ગમતો હોય તો હવે પડતો દોઢ આવે.
હા હા બરોબર.
નાખો ભુવાજી. સ ભુવાજી દોઢ
તો નટુજી, મેં અગિયાર હજાર ને અગિયાર રૂપિયા દંડ નક્કી કર્યો હોય અને તમારી માતાને ગમ્યું હોય એટલે હું હવે તમને આ લઈ દઉં દંડ.
બોલો બોલો. એટલે બુવાજી એ તો વાત સાચી, પણ મારા માતાના નિવેદના, મારી આબરૂના,
બોલો, એ બધા અગિયાર હજારમાં આવી ગયા.
આવી ગયા તમારા
એવું એમ ને?
લાવો કંથાજી પૈસા.
આબરૂ બધી બધું.
બરોબર.
કંથાઈ ભુવાજી પૈસા આલો.
હા પૈસા હાલ દઈએ ભાઈ. અગિયાર હજાર દસ રૂપિયા માતાજી કર્યો.
લો ભુવાજી.
અગિયાર હજાર રૂપિયા છે.
લો નટુજી, આ અગિયાર હજાર રૂપિયા તમારી આબરૂ, તમારી માતાનું નિવેદ અને એ બધું આમાં આવી ગયું.
બરોબર.
બરાબર?
રાજી તમે?
રાજી રાજી.
રાજી?
રાજી.
પૈસા બોલો.
બુઆજી, એ આ બે હજાર રૂપિયા મારે જે હકના હતા ને પડી ગયા હતા ને, એ બે હજાર રૂપિયા હું લઉં છું અને પાંચસો રૂપિયા નિવેદ તમારા માતાને લઉં, બરોબર?
હા, લઈ લો તમારે.
બરાબર.
ને જ્યાં બીજા પૈસા વધ્યા ને એ તમે તાર ધર્માતું કરી દેજો.
હમ કશું વાંધો નહીં.
લો મેહુલજી, એ પેટ્રોલના કઈ ભુવાજીને આલજો. ભુવાજી પૈસા લેતા નહીં, પણ તમે આલજો તમે.
એટલે આ કંથાઈ ચાલશે નહીં, રવા દો ને.
ના ના રાખો, એટલે ભુવાજીને આલજો પેટ્રોલ ના કરીને આયા છે તે. આપણે દુઃખ તો મટી ગયું કે.
હવે મેહુલજી, તારે પાઠ વાળીને હવે હેજી.
હા, રજા લઈએ. કંથાજી ના તો પાઠ એમનો.
લ્યો કંથાજી આ પાઠ.
હમ
અને હવે અમે
બીજું કોઈ કોમ કોમકાજ હોય તો કહેજો.
હવે અમે રજા
એ હા
લઈએ.
લઈએ. લ્યો, જય માતાજી.
હા, જય માતાજી ભુવાજી.
ભુવાજી,
પછી જય માતાજી.
હા, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
લ્યો, અને હવે તમારે કોઈ દાડો આ દુઃખ થાય નહીં.
હા,
હવે તમારી વાતે ખમાન મજા.
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી મિત્રો, આવી રીતના કોઈના પૈસા જડ્યા હોય તો લેવા નહીં. કોઈ વ્યક્તિ તમને પાછું પૂછવા આવે કે ભાઈ મારા પૈસા ખોવાના, કોઈ વસ્તુ મળ્યું હોય તો એને એ વ્યક્તિને પાછું આપી દેવું.
જય માતાજી મિત્રો, અમારી BS COMEDY ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.